એ જાડિયા, એ જાડિયા, એ જાડિયા, તારો બાપ દીપડો. અરે બાપ રે, આ પોલીસ થાણામાં દીપડો ક્યાંથી આવ્યો? સાહેબ, સાહેબ બતાવ સાહેબ,
એટલે શું છે?
આમ જોવો દીપડો.
આ એ તો હાસુકા દીપડો છે. મેડમ, મેડમ, ગાય ગા ઊભા થાવ, પોલીસ સ્ટેશનમાં દીપડો ગરી ગયો.
આ કેદી ના આવ્યો? હવે તમે એક કામ કરો, પેલા ટકા સાહેબ ને ફોન કરી દો કાયગા.
જમાદાર, દીપડો ગરી ગયો પોલીસ સ્ટેશનમાં.
તમે કાયગા ટકા સાહેબ ને ફોન કરો.
હા,
એટલે કોનો ફોન આવ્યો? આ તો પોલીસ સ્ટેશન આવ્યો. હા,
હાલો ટકા સાહેબ, તમે જ્યાં હોય અહીંયાથી ગાયે ગા પોલીસ સ્ટેશને આવો. એ આયા મોટો જબર દીપડો ગરી ગયો છે.
હે, અરે બાપરે, પોલીસ સ્ટેશનમાં દીપડો ગરી ગયો?
એ આ કેદી રહ્યા ને એ મૂતરી રહ્યા ને હંગી રહ્યા.
ન હોય.
તમે ગાયે ગા આવો, નકર મેડમ મૂતરી રહી છે.
વાંધો નહીં, વાંધો નહીં, હાલ હું આવું જ છું.
એ આ તમે ગાયે ગા આવો. દીપડો ગરી ગયો. એક કામ કરી તો મેડમ, આપણે આમાં ગરી જવી.
હા હાલો હાલો કરી દઈ.
આવો આવો અંદર, કવી આવો.
તમારો બાપ, તમે તો બીવો માં, અહીંયા તમને અંદર નહીં ખાઈ જાય કાંઈ. ગરો મેડમ, બંધ કરી દો, બંધ કરી દો.
પોલીસ સ્ટેશનમાં કાંઈ દીપડો ગરી ગયો. હા, એની માને દારૂનો ખટારો પકડવા બેઠો તો હવે મારે જવું પડશે, જવું પડશે કાંઈ કા. મને મોકે મોટરસાયકલે ચાલુ નથી થતું. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. એટલે એની મને થઈ જશે ચાલુ.
આ ટકા સાહેબ ક્યારે આવશે?
આવતા જઈશે. ઈ મોટરસાયકલ ગાજુ આયા આયા. કાય ગા હાલો ટકા સાહેબ તમે.
એ તમારી મને, તમારી મને ક્યાં હે દીપડો? પોલીસ વાળા બધા ક્યાં ગયા?
એ સાહેબ આયા હઈ.
હાલ, તમે બધા જેલમાં કેમ કરી ગયા? દીપડો ક્યાં હે?
દીપડો હીરો.
અરે બાપ રે, તમારો બાપ કેવડો મોટો દીપડો એ આવ્યો ક્યાંથી?
સાહેબ, વંડી ઠેકીને આવ્યો.
અરે બાપ રે, હવે શું કરવું, હવે શું કરવું?
ભગવાન જો હે વ્યોજા વ્યોજા, પોલીસ ચોકી મૂકીને વ્યોજા. એમ તને ક્યાં નહીં રહ્યા? હું કામ આવ્યો? તમારો બાપ મારી હામુટ કતરાય. હે એ ઓલી બંદૂક લાય, બંદૂક લાય, ફોડું લાય.
એ સાહેબ, આ બંદૂકમાં ગોળીઓ જ નથી.
અરે બાપ રે, તમારી મારે ગોળીઓ તો રાખતા હો. હવે શું કરવું? તમારી બાપ મારી ફાટે હે. હવે ફોર્સ ખાતાવાળાને ફોન કરી દઉં. હાલો, પોલીસ સ્ટેશન સ્પીકિંગ. ફોર્સ ખાતાવાળા સાહેબ બોલો હો ને? અરે અમારા પોલીસ સ્ટેશનમાં દીપડો ગરી ગયો. આ ફતેપુર પોલીસ સ્ટેશન. વાંધો નહીં, કાંઈ કા પિંજરું, ગાડી બધું મોકલો અને લઈ જજો, અમારે ન જોતો. આ અમારો આ વિષય જ નથી. કાંઈ કા આવજો. હા હા, આવો ને, વાંધો નહીં. અરે મેડમ કરી ગયા પિંજરામાં, બહાર નથી નીકળતા. આ વાંધો નહીં. હે, તમારી માને મારી ફાટે હે, મને અંદર કરવા દો. ખોલો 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 ખોલો. હે, આમ ભાગો ભાગો, આમ ભાગો ભાગો. બંધ કરી દો પિંજરું, બંધ કરી દો. અરે બાપ રે, આખો ખાઈ તારી, આખો ખાઈ તારી, પણ આખો ખાઈ તારી માને પાઇપ નકરો પાઇપ પાઇપ કરે હે. એ તો બધું ઠીક, મેડમ ક્યાં ગયા? મેડમ, મેડમ, તમે બહુ બહાદુર છો, જાઓ દીપડા બારો કાઢો.
ના, મને રેવા દો.
કેમ?
માં હું નહીં જાઉં.
એક કામ કર, ઓલી ગાડી ચાલુ કર અને માથરા દે જા.
સાહેબ, મને બીક લાગે.
તો એક કામ કરી, એકાદા કેદી નાખી દો એટલે ખાઈ વ્યો જાય.
હા સાહેબ, આને મોકલો.
આ ગઈ કેદી લઈ લો એને.
હા સાહેબ.
એ એ એ સાહેબ, મને રેવા દો, મારા નાના નાના છોકરા હે.
તારી મને એસી વર્ષનો છું, નાના નાના છોકરા ક્યાં છે? ખોટી ના નીકળ બારો નીકળ.
ના સાહેબ.
હવે હવે કાંઈ નહીં થાય, રાત આપણે આમાં જ કાઢવી પડશે. ફરજ ખાતાવાળા આવે ને પછી બહાર નીકળશું, તારે નીકળવું નથી. તમારી મને આવી કેમ બાશ આવે?
એ સાહેબ, આ જાડીયો હંગી રહ્યો છે.
તારી મને જાડિયા હંગી રહ્યો. હવે આની અંદર હું કોઈ કરતોય નથી ને આજ મારે આમાં રાત કાઢવી પડશે. આ હંગેલા ભેગી મારે શું કરવું?
સાહેબ, બહાર આવી જાઓ, બહાર.
બારું તરફ શું દીપડાના શિકાર બનવા જવું છે? એ બોલો માં, બોલો, મને બધાને મારી નાખશે. બોલો માં. ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ. એ ભગવાન, ભગવાનના નામ લ્યો. હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, બસાઈ લે, હે ભગવાન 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 બસાઈ લે, હે ભગવાન.